ના ત્યાં અમારે દબાણ નહીં આવે.
અત્યારે હાલ અમે મોરવા છીએ, તમે જુઓ. અને એ લોકોએ
એને ભલે પોલીસ બોલાવે, અહીંયા પોલીસ નહીં આવે.
મારી બહેનોનું હું આટલું બધું સંભાળું, અમે સાત બહેનો છીએ, એ બધાના વચ્ચે હું એકલી સંભાળું ભાઈ ઘર. અને અત્યારે એ લોકો પોલીસ બોલાવી કે હવે તમે આવું બધું કર્યું, તમે વિડીયો વિડીયો બનાવો છો અને અમને તમે કંઈ કહો છો ને તમે પોલીસ બોલાવીને તમને અત્યારે ત્રણ વાગે, અમે ચાર વાગે અત્યારે, અને અત્યારે પોલીસ બોલાવી.
અરે ત્રણ વાગે અહીંયા દોડાઈ લઈને પછી એ પોલીસ બોલાવે.
પોલીસ વાળા ફોન કોણે કર્યો? અહીંથી કર્યો ને ભાઈ. જુઓ, આપણને ખબર નથી કે આપણને આઈને આવું કરશે. એ અત્યારે સર નહીં, એ ભાઈ એજી વાળા જે હર્ષદીપ કરી નામ એ સર ને અત્યારે પોલીસ બોલાવી. અહીંયા મજૂર એમ કામ કરનારા ભાઈએ પોલીસ બોલાવી કે આ લોકો અત્યારે આવા નાટક કરે, તમારે જે કરવું હોય કરી દો. કે ફોન કોણે કરે તો ભાઈ? જો હું જોવાની એમની ફુરસત નહીં. હવે એક્શન તો મારી પબ્લિક લેશે, મને ખબર હે. હવે તમે તમે યાર તમે થોડું પણ મને મને થોડી પણ સારી સમજી હોય ને કે ભાઈ ખરેખર ડીજે લવરે કોઈનું બગાડ્યું નહીં, તો તમે લોકો સપોર્ટ કરો યાર. આ લોકો આવું કરે અત્યારે.
મારી જપી જા, રોવાનું નહીં હજુ.
અત્યારે આપણે બોલાય પોલીસ ને પોલીસ બધું બોલાવે.
જપી જા હજુ, હજુ એને આવા દે તું.
એ ભાઈ માલિક તો અત્યારે આવ્યો નહીં અહીં, કેમ કે એને ખબર હોય એ હંતાઈ ગયો ભાઈ.
હંતાઈ ગયો છે ક્યાં છે?
અને અત્યારે પોલીસ બોલાવીને અમને નાટકો કરાવે અત્યારે આવા.
એ એના મજૂર યાર પોલીસ બોલાવી.
વાંધો નહીં, જોઈએ.
હજુ રોવા નહીં આવતો, હજુ બાકી જ છે.
મારી પબ્લિકને હું કહું કે ભાઈ તમે બતાવો, તમે તમારો પાવર બતાવો.
એ હવારે અહીંયા બધું ભેગું થશે.
અહીંયા ખબર પડવી જોઈએ એને કે ભાઈ હું કર્યું તે શું નહીં. થોડા માટે તે આવું એને જોયું ના જોયું કે આવું કર્યું. વાંધો નહીં, તમે લોકો જુઓ, તમે હવે હવે તમે હવે તમે સપોર્ટ કરો, મારાથી કશું થાય એવું નહીં, બરાબર?
ના કર્યું, હવે આપણે આપણો વારો કરશું.
આમાં મારી કોઈ કોઈ જ હવે મારું કંઈ ચાલતું નહીં. તમે લોકો સંભાળો હવે, હવે બધું તમારા ઉપર છોડું હું, બરાબર? જો બરાબર ના તમે કરો, તમારા ભરોસે જ હું બેસીશું, બરાબર?
હા, પોલીસમાં કોઈ ઉપર
હા, મોરવામાં મોરવામાં તમે જો, મોરવામાં બધા પોલીસ બોલાવો, વાંધો નહીં, વાંધો નહીં, પોલીસના તો કઈ નહીં, આપણી ભૂલ છે નહીં.
આ અમારો ઇલાકો નહીં, અમને નહીં ખબર.
પૈસા બાકી મૂકે અમે, કેમ બધા લોકોએ કીધું તમે ત્યાં ના જાઓ, તમે ત્યાં ના જાઓ.
પોલીસ જોશે તો નહીં ખબર પડે કરોડ બે નંબરની પ્રોપર્ટી અંદર કરી છે.
અને એમાં એમાં અમારા ચેક પણ એમના જોડે બે ત્રણ પડ્યા કે ભાઈ અમે તમને તમને કશું અમે તમને નહીં કરીએ.
અમે ચેક બી આપ્યા હતા, પણ અમને તમારી પર વિશ્વાસ નહીં એટલે અમે ના આપ્યું, એટલે અમે ચેક આપ્યા ખાલી.
હા, અરે એટલે અમે અમે ખાલી આટલા બધા પંદર લાખ એટલામાંથી અમે ત્રણ લાખ જ બાકી મૂક્યા.
મારી મમ્મી સોનું ગીરવે રાખવાનું
અને અંતર અમને આવું કર્યું, કાઢી મૂકો અમ નથી અહીંયાથી કે તમે ભાઈ પોલીસના.
સત્તર લોકોના ફોન આવ્યા હતા, આની ઉપર વિશ્વાસ ના કરો ના કરો, એટલે અમે પૈસા બાકી રાખ્યા હતા, તો અત્યારે પચાવી લીધું.
અને હા, અને અત્યારે કે અમે તમને નીકળવા ના દઈએ, ક્લચના વાયરો તોડ નાખે અમારા આ લોકોએ, અંદરના કારીગરો ત્રણ ચાર કારીગરો જ અંદરથી એવું કર્યું.
હવે પોલીસ બોલાવે છે.
તો તમે ભાઈ અહીં ના આવશો, ના આવતા, કદી ના આવતા, હું ફસાઈ ના ફસાશો કોઈ.